છેલ્લા 9 માસથી નાસ્તો ફરતો પોક્સો એક્ટના આરોપીને ઝડપી પાડતી આમોદ પોલીસ. કરજણ તાલુકાના વલણ ગામનો 8 વર્ષની બાળકીના અપહરણનો નાસ્તો અને ફરતો પોસ્કો એક્ટ કલમ 12નો આરોપીને ઝડપી પાડતી આમોદ પોલીસ. પોલીસ સૂત્રોમાંથી મળતી માહિતી મુજબ, તારીખ 8મી જાન્યુઆરી 2024ના રોજ આમોદ પોલીસ સ્ટેશનમાં દાખલ થયેલ ગુનો ઇપિકો કલમ 363 તથા પોક્સો એક્ટ કલમ 12 મુજબના ગુનાઓ આરોપી નટુભાઈ શંકરભાઈ રાઠોડ, ઉંમર વર્ષ 48ની શોધખોળ માટે અને ભરૂચ જિલ્લાના નાસ્તા ફરતા આરોપી શોધી કાઢવા માટે પોલીસ મહાનિરીક્ષક સંદીપસિંહ સાહેબ, વડોદરા રેન્જ તથા ભરૂચ જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી મયુર ચાવડા સાહેબની સૂચના અનુસંધાને પોલીસ અધિક્ષક શ્રી પી.એલ. ચૌધરી સાહેબ, જંબુસર વિભાગના માર્ગદર્શનના આધારે આમોદ પોલીસ ઇન્સ્પેક્ટર આરબી કરમટિયાને બાતમી મળેલ મુજબ પીએસઆઈ અસવાર અને તેમના પોલીસ સ્ટાફ સાથે મળેલ બાતમીવાળી જગ્યાએ તેમની ટીમ સાથે ઘણા સમયથી નાસ્તા ફરતા પોક્સોનો આરોપીને પકડી પાડી આરોપી વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી.
આમોદ પોલીસ સ્ટેશન ગુના રજિસ્ટર નંબર 005/2024ના કામે આરોપી નટુ શંકર રાઠોડ છેલ્લા 9 માસથી નાસ્તો ફરતો હતો. એને આમોદ પોલીસ સ્ટેશન ટીમે ધરપકડ કરી અને ભરૂચ જેલ ખાતે મોકલી આપેલ છે. એમણે 8 વર્ષની નાની બાળકી સાથે અપહરણનો ગુનો કરેલો હતો, જે સંદર્ભે પોલીસે ધરપકડ કરી અને ભરૂચ જેલ ખાતે મોકલી આપેલ છે.